નમસ્કાર મિત્રો, ટૂર ટ્રેકર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે આપણે પહોંચી ગયા છે શ્રી ગણપતિ મંદિર યાત્રાધામ ઐઠોર. આ મંદિર આવેલું છે મહેસાણાથી માત્ર 20 કિલોમીટરના અંતરે અને ઊંઝાથી ફક્ત ને માત્ર 5 કિલોમીટરના અંતરે આ ભવ્ય અને દિવ્ય મંદિર આવેલું છે. અતિ પ્રાચીન ગણાતા આ દાદાના દર્શન કરવા માટે અહીંયા હજારો ભાવિક ભક્તો આવતા હોય છે. આ મંદિરની વિશેષતા એવી છે કે એ પણ આખા ભારતમાં ફક્ત ને માત્ર ડાબી સૂંઢવાળા ગણપતિ અહીંયા જ જોવા મળે છે આપણને. સાંજનો સમય હોવાથી ભગવાન ગણપતિ બાપ્પાની આરતીનો આપણને લાભ મળી રહ્યો છે. તો મિત્રો, આપે પણ ભગવાન ગણપતિ મહારાજના આરતીના દર્શન. મંદિર પરિસરમાં આપણને જોવા મળે છે ભગવાન ગણપતિ દાદાને ધરવામાં આવેલા અનેક પ્રકારના અનાજ, કઠોળ, તેલીબિયા તો પોતાના ઘરેથી લાવીને પ્રભુને અર્પણ કરે છે અને એમાંથી કોઈ પણ 7 પ્રકારના અનાજનો એક એક દાણો શોધીને પોતાની સાથે પોતાના ઘરે લઈ જાય છે. આમાંથી 7 પ્રકારના અનાજના દાણા વીણીને લોકો પ્રસાદ તરીકે પોતાના ઘરે લઈ જાય છે અને અનાજની અંદર મૂકે છે. તેથી પ્રભુ ભગવાનની દ્રષ્ટિથી પોતાનો અન્નનો ભંડાર સદાયને માટે સુખદ રાખે છે ભગવાન. અને આરતીના દર્શન થયા હોય તો કમેન્ટમાં જય ગણપતિ બાપ્પા જરૂરથી લખજો ભાઈઓ. હજારો ભાવિક ભક્તો આવતા હોય છે અને આમાંથી દાણાનો એક એક દાણો વીણીને પોતાની સાથે લઈ જતા હોય છે. શકો છો એમના ચહેરા પર કેટલી ખુશીનો માહોલ છે. ભગવાનની પ્રસાદી છે, વર્ષની અંદર ફક્ત ને માત્ર એક જ વાર મળે છે. આજુબાજુના ગામના હજારો ભાવિક ભક્તો આ રીતે પોતાના ત્યાં દાણા લઈ જતા હોય છે. ગણપતિ બાપાની સામે જ ખૂબ જ સુંદર એવું ભગવાન વિષ્ણુનું મંદિર પણ આવેલું છે. આ વિષ્ણુ મંદિરની અંદર પ્રસ્થાપિત વિષ્ણુ ભગવાનના દર્શન માટે ત્યાંથી અચૂક ચોક્કસથી લોકો જતા હોય છે. સુંદર અને પૌરાણિક મંદિર આપ જોઈ શકો છો. વિષ્ણુ ભગવાનનું મંદિર છે. માતા લક્ષ્મીજી પણ સાથે વિરાજમાન છે. સરસ મજાનું શિવલિંગ પણ આવેલું છે. વિષ્ણુ અને શિવ સાથે હોય એવા આ મંદિરના ખૂબ જ ભાગ્યશાળી દર્શન કહેવાય આપણને. હજારો ભાવિક ભક્તોની આસ્થાનું સ્થળ એવું ભગવાન ગણપતિ બાપાનું મંદિર ઐઠોર ધામ મહેસાણાથી માત્ર 5 કિલોમીટરના અંતરે અને ત્યાં ખૂબ જ સુંદર ભોજન પ્રસાદીની સેવા પણ આપવામાં આવે છે. અહીંયા ધરાવવામાં આવતો ચૂરમાનો લાડુ બહુ ખૂબ જ પ્રખ્યાત છે. ભગવાન ગણપતિ બાપાને આ લાડુ બહુ પ્રિય હોય છે. અહીંયા લાડુ ખાઈને લોકો તૃપ્તિનો અહેસાસ થતો હોય છે. લાડુની પ્રસાદી મંદિર ટ્રસ્ટ તરફથી ઘરે પણ લઈ જવા માટે આપવામાં આવે છે. ખૂબ સરસ મંદિરના પાછળની બાજુએ મોટી ધર્મશાળા પણ બનાવવામાં આવેલી છે, જે રાત્રિ રોકાણ માટે ખૂબ જ સુંદર સુવિધા પૂરી પાડે છે. તો મિત્રો, મંદિર પટાંગણની બહાર એક ખૂબ જ સરસ મજાનો નાનો એવો મેળો પણ ભરાય છે. તો મિત્રો, આપ પણ અચૂકથી ભગવાન ગણપતિ દાદાના દર્શન કરીને પાવન થાઓ અને મેળાની મોજ માણો.
અને આપનો આ વિડીયો ગમ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. કમેન્ટની અંદર જય ગણપતિ બાપા લખવાનું ભૂલતા નહીં. જય ગણપતિ બાપા. મારા તમામ ભાવિક ભક્તો અહીંથી ભોજન પ્રસાદીનો લાભ અચૂક લે છે. ભોજન પ્રસાદીમાં વિશેષમાં ચૂરમાના લાડુનું ખૂબ જ મહત્ત્વ છે. ભગવાનનો મનપસંદ ચૂરમાનો લાડુનો પ્રસાદ ઘરે પણ લઈ જવા માટે તૈયાર પેકિંગમાં મંદિરેથી આપવામાં આવે છે. થી આવતા હજારો ભાવિક ભક્તો અહીંયા ભોજન પ્રસાદીનો લાભ લઈ રહેલા હોય એવું આપને દૃશ્યમાન થઈ રહ્યું છે. ભગવાનજીના ચમત્કારિક દિવ્ય દર્શન કર્યા હોય તો કમેન્ટની અંદર જય ગણપતિ દાતા, જય બપ્પા મોરિયાનું કમેન્ટમાં જરૂરથી લખજો. પરિસરની બહાર સુંદર એવો નાનો એવો મેળો પણ ભરાય છે, જ્યાં આજુબાજુથી આવતા નાના બાળકો, ભૂલકાઓ એનો ખૂબ સરસ લાભ લેતા હોય છે. ભવ્ય મંદિર ઊંઝાથી બિલકુલ 5 કિલોમીટરના અંતરે ઐઠોર ગામે આવેલું છે. દર્શન કર્યા બાદ મેળાની મોજ માણવા માટે લોકો.